ડીસા ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસાનો દાયિત્વ ગ્રહણ સમારોહ યોજાયો. આ સમારોહ જીજી માળી વિદ્યાસંકુલ, કાંટ રોડ, ડીસા ખાતે ઉર્વિશભાઈ પંડ્યા, પ્રમુખ, ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંતના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ઉદ્યોગપતિ મિતુલભાઈ શાહ, ભરતભાઈ દેવડા અગ્રણી વેપારી, અતિથિ વિશેષ તરીકે ડોક્ટર તુષાર શાહ ઉપસ્થિત રહ્યા. સાથે સંગઠન મંત્રી, ભારત વિકાસ પરિષદ ઉત્તર ગુજરાત ભીખીબેન વોરા, પ્રમુખ, મહિલા મોરચો બનાસકાંઠા ડીસા શાખાના પ્રમુખ, મંત્રી, અન્ય પદાધિકારીઓ, સામાજિક સંગઠનોના આગેવાનોએ હાજરી આપેલ. જેમાં ઇન્સ્ટોલેશન ઓફિસર ઉર્વિશભાઈ પંડ્યા દ્વારા વર્ષ 2024-25ના મહાવિજય શાખાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, મંત્રી પ્રવીણભાઈ સાધુ સહિત વિવિધ કમિટીઓના સંયોજક અને સહસંયોજકોને શપથ લેવડાવવામાં આવ્યા હતા. નિલેશભાઈ સોની અને નયનાબેન પંચાલ દ્વારા ગત વર્ષની કામગીરીનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. નવીન પ્રમુખ દિનેશભાઈ ઠક્કરે વર્ષ દરમિયાન વ્યક્તિ નિર્માણ, સેવા, સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ, સંસ્થાના તમામ સદસ્યો વિવિધ સંસ્થાઓને સાથે રાખી રાષ્ટ્ર નિર્માણના વિવિધ કાર્યો કરવા અંગે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. મહાત્મા સુધન્યાબાઈજી માનવ વિકાસ સેવા સમિતિ મહેસાણા વિભાગ ડીસા દ્વારા આશીર્વચન આપવામાં આવેલ. નવીન સભ્યોનું મહેમાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક સભ્યને પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, કરસનભાઈ ખત્રી અને નિલેશભાઈ સોની દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી. બહોળી સંખ્યામાં ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના સદસ્યો, તેમના કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી પ્રવીણભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભાર્ગવભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Ashok Thakor, Banaskantha.
બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, કે આપણને કોટિક જન્મના પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે. તો એ આ રૂડો અવસર, એટલે કે જે મનુષ્ય જેવું ટાણું આપણને પ્રાપ્ત થયું છે, તો આવા સુંદર ભગીરથ કાર્યોમાં આપણે સહભાગી બનવું જોઈએ. અહીંયા સંત માતાઓ પણ ઉપસ્થિત છે, તો એમના માટે પણ મારે બે શબ્દો કહેવા છે કે તરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમારથને કારણે ચારો ધરિયા દે.